ભાવનગર જિલ્લાના સિહોર નજીક આવેલ એમડી રુદ્રા નામની રોલિંગ મિલમાં આયર્ન ઓગાળવાના બોઇલરમાં અચાનક બ્લાસ્ટ થતાં 5 શ્રમિકો ઝપેટમાં આવ્યા હતા. સિહોર જીઆઈડીસી 4માં આવેલી રુદ્ર રોલિંગ મિલમાં થયેલા બ્લાસ્ટને લઈને આજુબાજુ દૂર સુધીના વિસ્તારમાં ધડાકાનો અવાજ સંભળાતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટનામાં મહારાષ્ટ્રના રહેવાસી રાજુ ચૌહાણ, રાજકિશોર, તુલસીરામ ચૌહાણ અને પરસોત્તમ ચૌહાણને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારબાદ ચારેય ઇજાગ્રસ્તોને સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન 2 શ્રમિકનું મોત થયું હતું. બનાવની જાણ થતાં જ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, તો સિહોર પોલીસે પણ અકસ્માતે 2 લોકોના મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવમાં એવું હતું કે રાત્રે જે પ્લાન્ટ લોખંડને ઓગાળીને જે પ્રોસેસ કરે છે, એ પ્રોસેસ દરમિયાન એમાંથી લોખંડનો જે લાવા હોય છે, જે મેલ્ટ, એ મેલ્ટ એકદમ ઉડ્યો છે અને એ ઉડ્યો એટલે જે લેબર કામ કરતી હોય છે એ લેબરને દાઝ્યા છે અને એ ઘટના દરમિયાન ઘટના સ્થળે એક મૃત્યુ પામ્યું છે અને એ પછી ચાર બીજા જે હતા એમને સારવાર માટે સરટી હોસ્પિટલ લાવ્યા, તે દરમિયાન એક મૃત્યુ વધારે થયું છે. બાકી ત્રણની અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને ત્રણેય જે છે એ અત્યારે નોર્મલ છે.
विस्फोट हुआ था। MD Rudra काम इसका क्या नाम है, रोलिंग मिल में।
चार लोग।
7 लोग, 4 लोग नहीं, 4 लोग।
सात।
क्या नाम है इसका?
तुलसीराम,
दूसरा,
राजू, परसोत्तम, रामकिशोर।
तीसरा।
कौन था वो?
मशीन था जो राजकिशोर चला रहा है, उसमें वो हादसा हुआ इसमें।